નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર નગરપાલિકા દ્વારા શહેર સફાઈમાં થતી ઢીલાસથી રોગચાળો ફાટી નીકળવાની સંભાવના, પ્રી મોન્સૂન કામગીરી કરવાની જરૂરિયાત. રાપર નગરપાલિકા દ્વારા સફાઈ અને પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે થતી નથી તેવું નગરજનોનું માનવું છે. તેથી ચોમાસા દરમિયાન અને હાલે વરસાદને કારણે રોગચાળો ફેલાવાની શક્યતા છે. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા રાત્રિ દરમિયાન શહેરની મુખ્ય બજારમાં સફાઈ થોડા દિવસ સુધી કરવામાં આવી તે નાગરિકોએ આવકાર્ય હતી, પરંતુ હંમેશાની જેમ આ સારું કાર્ય પણ થોડો સમય ચાલ્યું અને રાપર નગરપાલિકા દ્વારા શહેરમાં સફાઈનો ફરીથી અભાવ જોવા મળ્યો હતો. શહેરની મુખ્ય બજાર રવિવારે જાણે કચરામાં ફેરવાઈ હતી તે રીતે ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા હતા. રાપર શહેરમાં એક પણ જગ્યાએ કચરાપેટી રાખેલ ન હોવાથી અથવા તો યોગ્ય જગ્યાએ સારી કન્ડિશનમાં ન હોવાથી લોકો કચરો રસ્તા પર અને જ્યાં ત્યાં નાખી રહ્યા છે, જે બજારમાં તથા ગલીમાં ફેલાઈ રોડ પર ફેલાઈ જાય છે. આથમણા નાકા વિસ્તાર કે જે વોર્ડ નંબર 6માં આવે છે, એવા આ વિસ્તારમાં કચરાના ઢગલા જોવા મળે છે. ભરવાડ વાસ પાસે કચરો ઘણા સમયથી પડ્યો રહે છે અને નગરપાલિકાની કચરા ગાડીઓ પસાર થાય છે, પરંતુ કચરો ભરવાની તસદી લેવામાં આવતી નથી. આ વિસ્તારમાં મંદિર, મસ્જિદ, આરોગ્ય કેન્દ્ર, શાળા તથા પછાત વર્ગના સમાજના પરિવારો રહે છે. ઉપરાંત રાપર શહેર ભાજપના પ્રમુખ પણ આ જ વિસ્તારમાં રહે છે અને આ કચરાના ઢગલા પરથી જ પસાર થાય છે, એટલે આ વિસ્તારમાં ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. તો આ માસના અંતિમ સપ્તાહમાં ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી હવામાન વિભાગની આગાહી છે, ત્યારે રાપર શહેરના નદી નાળા તથા પાણીના વહેણ તથા જે સ્થળ પર પાણી ભરાઈ જાય છે એવા ખોડિયાર મંદિરથી પ્રાગપર ચોકડી, તિરુપતિનગર, એપીએમસી માર્કેટ, સ્મશાન પાસે સલારી નાકા, મામલતદાર ક્વાર્ટર, ગેલીવાડી તથા વોર્ડ નંબર 3 સહિતના અનેક વોર્ડના અન્ય અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી નથી. તાજેતરમાં રાપરની મુલાકાતે આવેલા નગરપાલિકાના પ્રાદેશિક નિયામક મહેશ જાનીને સ્વચ્છ વિસ્તાર તથા સાફ સફાઈવાળો પ્રી મોન્સૂનની કામગીરીનો વિસ્તાર બતાવી ખોટી રીતે સંતોષ મનાવ્યો હતો. રવિવારના દિવસે જાણે રાપર શહેર કચરાના ઢગલામાં જોવા મળ્યું હતું. સ્વચ્છતાના હિમાયતી મહાત્મા ગાંધીના વિચારો પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે, એવી મહાત્મા ગાંધીની માંડવી ચોક ખાતે આવેલ પ્રતિમા પાસે જ આ વિસ્તારના લોકો કચરા પેટીના અભાવે જાહેરમાં પ્રતિમા પાસે કચરો નાખી જાય છે. હવે જોવાનું રહ્યું કે જે ઝુંબેશ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ રાપરની કામગીરી અને પ્રી મોન્સૂન કામગીરી ક્યારે શરૂ થાય છે તે પર નગરજનો રાહ જોઈ રહ્યા છે, તેવી રજૂઆત રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે કરી છે.
વધુમાં શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે જણાવ્યું કે
રાપર નગરપાલિકાના તમામ પદાધિકારીઓ જાણે માત્ર ને માત્ર હોદ્દા લઈને ગાડીઓમાં સાઇન બોર્ડ લગાડ્યા પૂરતા જ હોય એ રીતના આખા રાપર શહેરમાં ઠેર ઠેર કચરાના ઢેર છે, ગંદકીઓ આખા ગામમાં ફેલાઈ રહી છે. રાપર નગરપાલિકાના તમામ વોર્ડોમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. ઠેર ઠેર ગંદકીઓનું સામ્રાજ્ય આખું બની ગયું છે. નગરપાલિકાને સતત આ બાબતે ધ્યાન દોરતા, નગરપાલિકાના જવાબદાર પદાધિકારીઓને, જવાબદાર હોદ્દેદારોને સતત આ બાબતે ધ્યાન દોરતા માત્ર ને માત્ર એવો વાહિયાત જવાબ મળે છે કે થઈ જશે. આખા ગામમાં સફાઈના અભાવના કારણે ગામની મેઇન બજારમાં પણ, જ્યાં મુખ્ય માર્કેટ છે ગામની, ત્યાં પણ ગંદકીઓના ઢેર, કચરોના ઢેર જોવા મળે છે. ત્યાં કચરા પેટીઓ નથી, ડોર ટુ ડોર કલેક્શનવાળી કોઈ વાહન ત્યાં નથી જતા. ચૂંટણીઓ વખતે માત્ર વાહિયાત નિવેદનો કરતા ભારતીય જનતા પાર્ટીના લોકોએ આખા રાપર શહેરને જાણે નિધણિયાતું બનાવી નાખ્યું એ રીતના આજે આખું રાપર શહેર અનાથ હોય, જાણે આનું કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય. ગામની અંદરમાં ઠેર ઠેર ગંદકીઓ, આના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, આના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ છે. જે રાત્રિના સમયમાં ગામની અંદરમાં મુખ્ય બજારમાં સફાઈ થતી એ પણ કામ હાલે બંધ પડ્યું છે. અને ખુદ રાપર નગરપાલિકાના સુધરાઈના પ્રમુખના વોર્ડમાં પણ કચરાઓના ઢગલા જોવા મળે છે. મને મીડિયા મારફતે મેં હમણાં પણ જાણ્યું કે ખુદ પ્રમુખના ઘરો પાસે પણ, પ્રમુખના વોર્ડમાં પણ કચરાઓના ઢેર જોવા મળી રહ્યા છે. વોર્ડ નંબર 4 હોય, વોર્ડ નંબર 6 હોય, વોર્ડ નંબર 6ના અને કોર્પોરેટરોના ઘર બાજુમાં ઉભરાતી ગટરોની સમસ્યા હમણાં જ મેં નગરપાલિકાને એની રજૂઆત કરી હતી. હાલે પણ આ જે વોર્ડના કોર્પોરેટરો છે એમના ઘર બહાર કચરાઓના ઢગલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકાના ટ્રેક્ટરો ત્યાંથી નીકળે છે કચરાના ઢગલાઓ પાસેથી, પણ એમને દેખાતું નથી. નગરપાલિકાના ટ્રેક્ટરો નીકળે છે. મેં હમણાં વિઝ્યુઅલ જોયું, એમાં જોયું કે કચરાના ઢગલા છે, બાજુમાંથી નગરપાલિકાના ટ્રેક્ટરો નીકળી જઈ રહ્યા છે. એટલે આખા રાપર શહેરમાં જાણે કોઈ આ રાપર શહેરનું પૂછા કરાવવાનું નથી એમ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી જીત્યા બાદ રાપરને એના હાલ ઉપર મૂકી દીધું હોય એવી પરિસ્થિતિ દેખાય છે. અહીંયાથી હું કોંગ્રેસ પક્ષ તરફથી એવી માંગણી કરું છું કે આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે સોલ્યુશન લાવવામાં આવે, નગરપાલિકા આ બાબતે કામગીરી ત્વરિત ધોરણે કામગીરી કરે અને શહેરને ગંદકીના સામ્રાજ્યમાંથી મુક્ત કરાવે, અન્યથા આવનારા સમયમાં આ બાબતે ચોક્કસપણે ઉગ્ર આંદોલન થશે.
રાપર નગરપાલિકાની ચૂંટણી દરમિયાન ભાજપ દ્વારા અનેક પ્રકારના વચનો આપ્યા હતા કે શહેરમાં સ્વચ્છતા અને આરોગ્યની કાળજી રાખવામાં આવશે, પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવશે, દરેક શેરીમાં કચરાપેટી તથા સવાર સાંજ કચરો લેવા માટે ગાડી આવશે, રખડતા ઢોરો તથા પ્લાસ્ટિક પર પ્રતિબંધ લગાવી શહેરને સ્વચ્છ બનાવવામાં આવશે. આ બધા વચનો ખોટા સાબિત થઈ રહ્યા છે તેમ લોકો પણ માને છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.